ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામે સરપંચ દ્વારા ક્રિકેટના મેદાનનો શુભારંભ. તાલુકાના કાવા ગામે ગામના ઉત્સાહી અને યુવાન સરપંચ કલ્પેશભાઈ ગોહિલ દ્વારા ગામમાં અનેક વિકાસના કામો કરી ગામને પ્રગતિના પંથે લઈ જવામાં આવી રહ્યું છે. ગામના યુવા વર્ગ અને ક્રિકેટની રમતના રસિયાઓ માટે પ્રાથમિક શાળાના ચોગાનમાં ક્રિકેટના મેદાનનું સર્જન કરી આજરોજ સરપંચના અધ્યક્ષસ્થાને રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાવા ગામના રમતપ્રેમી યુવાનો, ગામના આગેવાનો, અગ્રણીઓ, શાળાના શિક્ષકોની ઉપસ્થિતિ સાથે અતિથિ વિશેષ પદે હોરા ગામના સરપંચ હર્ષદસિંહ ગોહિલ, માલપુર સરપંચ વિજયભાઈ વગેરે ઉપસ્થિત રહી રમતના મેદાનનો શુભારંભ કરવામાં આવ્યો તેના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Reporter Ramesh Parmar, B N S Gujarati, Jambusar.
નમસ્કાર, સિદ્ધનાથ મહાદેવ કી જય. આજ રોજ અમારા કાવા ગામમાં, જે કાવા ગામ જંબુસર તાલુકામાં આવેલું છે, તેમાં સરસ મજાનું ક્રિકેટ મેચનું આયોજન કરેલું છે, જેમાં કેપીએલ ટુ સિઝનનું આયોજન આજરોજ થયેલ છે. પાછળ ઉભેલા સરપંચ શ્રી કલ્પેશભાઈ, જેમણે ખૂબ પરિશ્રમ કરીને કાવા ગામમાં પચીસ હજાર છવ્વીસ હજાર જેવો ખર્ચો કરીને સરસનું ક્રિકેટ ગ્રાઉન્ડ યુવાનો માટે બનાવીને આપેલું છે. તો આજે ગામના તમામ યુવાનો તે ક્રિકેટ ગ્રાઉન્ડનો લાભ લેશે અને તેમાં ક્રિકેટ રમશે. ખરેખર સરપંચ એ નવયુવાન છે અને યુવાનોને પ્રેરિત કરે એમનું જીવન છે અને સરસનો અહીંયા ખર્ચો કરીને જે કાવા ગામનું જે ગ્રાઉન્ડમાં એમને જે કંઈ પોતાનો શ્રમયોગ આપેલો છે, જેના કારણે સરસનું આયોજન આજે થયેલું છે. અને અહીંયા આજે એંસી એક જેટલા યુવાનો પોતે ગ્રાઉન્ડમાં મેચ રમશે અને શનિ અને રવિ અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ તારીખ બંને દિવસ સરસ યુવાનો ક્રિકેટ ગ્રાઉન્ડનો લાભ લઈ અને પોતાનો રમત ઉત્સવ, પોતાનો રમતવીર જે છે તે જાહેર કરશે અને યુવાનો આ કાર્યથી, સરપંચના કામથી ખૂબ ખુશ છે. આજથી વર્ષોથી અમારા ગામની ઈચ્છા છે કે ગામમાં સારું એવું ગ્રાઉન્ડ બને અને યુવાનો ગ્રાઉન્ડમાં રમે, તે સરપંચ સાહેબની મહેનત અને પરિશ્રમથી આજે સફળ થયું લાગી રહ્યું છે. તો આજના દિવસે અમારા ગામના યુવાનો રમી અને ટ્રોફી જે અહીંયા સરપંચ તરફ જે બોલ, બેટ અને ટ્રોફીનું આયોજન છે, તે સરપંચ સાહેબ જે ક્રિકેટ ગ્રાઉન્ડમાં જે સ્ટમ્પ છે, બોલ, બેટ છે અને તમામ પ્રકારની જે ટ્રોફી છે તે પણ સરપંચ સાહેબ તરફથી આજે રજૂ કરવામાં આવેલી છે. તો આજના દિવસે હું ગામના યુવાનો તરફથી સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.